સાંતવાન એપાર્ટમેન્ટમાં વેચનાર પાર્ટીને ખરીદનાર પાર્ટીએ પહેલાં જ પૂછ્યું હતું કે તમે તમારા એપાર્ટમેન્ટના પ્રમુખને જાણ કરો કે ખરીદનાર પાર્ટી પ્રજાપતિ છે સારા ફેમિલીમાંથી છે તમને તમારા માર્કેટમાંથી જે કોઈનો રેફરન્સ લેવો હોય તે લઈને મને કહો કે વેચનાર પાર્ટી ખોડીદાસ પટેલને એપાર્ટમેન્ટના પ્રમુખનો મેસેજ આવેલ હતો કે પાર્ટી સારી છે વેચવામાં કોઈ વાંધો નથી તેવો મેસેજ આવ્યા પછી ખરીદનાર પાર્ટી જીતુભાઈ ઘોડાદરાને વેચનાર પાર્ટીને કહ્યું કે મારે સોસાયટી વાતચીત થઈ ચૂકી છે તમે ટોકન આપી દઉં ત્યાર પછી જીતુભાઈ ઘોડાદરાએ ખરીદી લીધું હતું અને દસ્તાવેજ કરેલ ત્યારબાદ કોમઘડો મૂકી રેવા જોવા માટે સાફ સફાઈ કરવા માટે ગયેલ હતા ત્યાં ત્રીસ થી ચાલીસ લેડીસો ઘરમાં ઘુસીને નાલાયકો ગાળો અને ગેરવર્તન કરીને ત્યાંથી સાફ સફાઈ કરવા આવેલા વ્યક્તિને સફાઈ બંધ કરાવીને પાણી અને લાઇટ સપ્લાય બંધ કરીને એવું કહેવામાં આવ્યું હતું કે આ ફક્ત ને ફક્ત પટેલ સમાજને જ રેવા દેવામાં આવશે પ્રજાપતિ સમાજના વ્યક્તિના એન્ટ્રી આપવામાં આવશે નહીં તેવું કહીને ખરીદનાલ પાર્ટી અને એપાર્ટમેન્ટના સભ્યોનો મામલો શિંગણપુર પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો હું એડવોકેટ બોલ છું શું છે સમગ્ર ઘટના મારા કસીલ છે જીતુભાઈ ગોડાદરા જેમણે સાંતવન માં ફ્લેટ લીધા હતા ચાર ફ્લેટ છે જોકે પ્રજાપતિ છે અને આખું ફ્લેટ જે બિલ્ડિંગ છે એ પટેલ કોમનું છે એટલા માટે એ હંમેશા જ્યારે પણ મિટિંગ થાય કે કંઈ પણ લીધું છે ત્યાંથી એમણે આઠ મહિનાથી લીધેલું છે આઠ મહિના અને ચોખ્ખત કરે છે કે તમે અહીં રહેવાનું જ નથી તમારી પાસે એક જ ઓપ્શન છે કે તમે આ ફ્લેટ કોઈને પણ વેચી દો તમે અહીં આવશો નહીં એટલા માટે અમે આજે ત્યાં ફ્લેટમાં જે એમની વાઈ છોકરાની વાઇફ છે તૃષ્ણાબેન ગોટાદા સાથે ત્યાં અમે ગયા હતા તો બધી જ લેડીઝ અંદર બેઠી હતી અને જેન્ટ્સ જેટલા હતા એ બારે ચેર પર બેઠા અને વોચમેન અમને ચોખ્ખી આવવાની ના પાડી એટલે અમે પૂછ્યું કે અમારી માલિકીનો ફ્લેટ છે દસ્તાવેજ છે સામાન્ય તમે અમને ના પાડો છો તો એ અમને પ્રમુખે ના પાડી છે અમને અંદર તો જવા દો તો છતાં અમને ના પાડી અમે જબરજસ્તી અંદર આવ્યા તો અમારું જે નંબર પાર્કિંગમાં જે નંબરની ફ્લેટ હોય ને તે કાઢી નાખવામાં આવી અને જેવા અમે લિફ્ટ પાસે પહોંચ્યા એ બધી જ બહેનો ત્યાં આવી ગઈ અમને એવું કીધું તમારે ઉપર જવાનું નથી અમે કીધું અમારી માલિકીનો ફ્લેટ છે તમે ઉપર જવા દો પોલીસની મદદ માગી જી એટલે અમને ત્યાં જવા દીધા નહીં અમને ચોખ્ખી જ ના પાડી તમારે દાદર પણ વાપરવાનો નથી ઉપર જવાનું જ નથી તમારે એટલે અમે પોલીસની મદદ માટે સો નંબર કંટ્રોલ રૂમમાં નંબર ડાયલ કરેલો અને પોલીસ ત્યાં આવી ત્યારબાદ અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં અમારે રજૂઆત કરેલી છે ફરિયાદ કરેલી છે અને પોલીસ પર આશા છે પોલીસે એવું કીધું છે અમે સહાય પણ આપેલી છે કે એક બે દિવસમાં તમારું કામ કરી દઈશું જી આપનું નામ મારું નામ જીતુભાઈ ભીમજીભાઈ ઘોડદરા પ્રજાપતિ સમાજમાંથી જી અમે પ્રજાપતિ છીએ શું તમારી સાથે શું ઘટના બની છે શું અમારી તમારી સાથે અમારી સાથે ઘટના એવી બની છે કે અમે પ્રજાપતિ સમાજ છીએ અમે જ્યારે ફ્લેટ રાખ્યો ત્યારે અમે કીધું કે અમે પ્રજાપતિ જ છીએ અમે સોકટ કરીને રાખેલો છે કોઈ અંધારામાં રાખેલી વાત નથી અને જેણે વેચ્યો છે એમને પણ તમે પૂછી શકો છો રેડી અને મારી પાસે એણે લખાણ પણ આપેલું છે કે ભાઈ પ્રજાપતિ સીએ એની અમે કંઈ નાદ ફેરવી ફેરવી ન શકીએ એટલે મેં કીધું અમે આવામાં પડવાલ નથી છતાંય કે બધું મીટિંગ કરી છે અને કોઈ અમને વાંધો નથી પ્રમુખનો જ્યારે ફોન આવ્યો ત્યારે પ્રમુખે એવું કીધું કે અમે આ મેટર થોડી પ્રશ્ન હતો જે તે સમયે પણ એ પ્રશ્ન અત્યારે નથી એના ઉપર બાવીસ લાખ રૂપિયા લેણું છે મેન્ટેનન્સ એટલે મેં કીધું મેન્ટેનન્સ જે હોય એ તમારે જે વેચનાર છે એમની જોડે સમજી લો અને બાકી તમે મને જણાવજો જે હોય તે રેડી એવી વાત હતી મારે તો ટાઇટલ ક્લિયર કરી અને જે પણ લેણું હોય વેરા બિલ છે લાઇટ બિલ છે અન્ય જે પણ હોય એ તો સુખવટ જ હોય કે ભાઈ આપણે ભરો એ લોકો ભરી સાથે તમે વાત જે બાંધકામ હતા તેની સાથે તમે વાતચીત કરેલી હતી મે વાત કરી જ્યારે અમે સોદો પાડ્યો ત્યારે મેં દ્વારા શું કહેવામાં આવ્યું તમને એટલે ત્યારે મેં જ કીધું કે અમે પ્રજાપતિ છીએ એટલે એક મહિના પછી એમણે બાનું લીધું છે મીટિંગો કરીને અને આજે કોઈ વાત કરે તો કોઈ મિનિંગ લેસ છે સમજો તમે અને પછી અમે અમે જ્યારે ગયા ત્યારે એ લોકો અમારું અપમાન કર્યું બધું છતાં અમે એને કીધું તમે શાંતિ રાખો હજી કાંઈ અમે રહેવા આવી ગયા નથી આના ઘણા ઉકેલ થાય કોઈ પણ કોઈ પણ પ્રશ્ન હોય એનો સોલ્યુશન ન હોય એવું બનતું નથી આગળનું તમે શું કાયદેસરની કાર્યવાહી કરવાના છો અમે આગળની કાર્યવાહી તો જે સંવિધાનમાં જે કાયદો આવતો હોય જે પણ એ કાયદા મંજૂર મારે પણ હાલવાનું રહે અને સામેવાળાને હાલવાનું રહે અને જે પણ થાય આપણે આગળ વધવાનું થાય છે